હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. પાકી કેરીની સિઝન પૂરી થાય તે પહેલાં આપણે બધા જ આ પાકી કેરીને ફ્રીઝરમાં સ્ટોર કરી લેતા હોઈએ છીએ, જેથી કેરીની સિઝન વગર પણ આપણે આ પાકી કેરીનો આનંદ માણી શકીએ. પણ આપણને ઘણી વખત એવું થતું હોય છે કે ફ્રીઝ વગર પણ શું આ કેરીને સાચવી શકાય? તો એનો જવાબ છે હા, આ કેરીને તમે ફ્રીઝ વગર પણ સાચવી શકો છો. તો આજે આપણે ફ્રીઝ કે ફ્રીઝરનો ઉપયોગ કર્યા વગર જ આખું વરસ સાચવી શકાય તેવો પાકી કેરીનો પાવડર બનાવીશું અને આ પાવડરમાંથી તમે અવનવી રેસિપીઝ બનાવીને પાકી કેરીનો આનંદ આખું વર્ષ માણી શકો છો. તો ચાલો આ પાકી કેરીના પાવડર બનાવવાની શરૂઆત કરીએ. પાકી કેરીનો પાવડર બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં આઠ પાકી કેસર કેરી લઈ લીધી છે. આ કેસર કેરીની જગ્યાએ તમે તમારી મનપસંદ કોઈ પણ કેરી લઈ શકો છો. હવે આ કેરીની છાલ કાઢીને તેને નાના ટુકડામાં કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીને છાલ કાઢીને તેને આ રીતે ટુકડામાં કટ કરી લીધી છે. હવે આ કેરીને મિક્સર જારમાં લઈને અથવા તો હેન્ડ બ્લેન્ડરની મદદથી ક્રશ કરીને તેની પ્યોરી એટલે કે આ રીતે કેરીનો રસ તૈયાર કરીશું. કેરીને ક્રશ કરતી વખતે તેમાં ખાંડ કે પાણીનો ઉપયોગ કરવાનો નથી, જે કેરીના ટુકડા છે તેને જ ખાલી ક્રશ કરવાના છે. હવે આ કેરીના રસને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. આ વાસણ જેટલો કેરીનો રસ હોય તેનાથી ત્રણથી ચાર ગણું મોટું હોવું જોઈએ. હવે અહીંયા આપણે જેટલો કેરીનો રસ લીધો છે તેની બે ગણી ખાંડ લેશું, એટલે આપણે જે બાઉલ ભરીને રસ તૈયાર થયો હતો તે જ બે બાઉલ ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ ઓછું ના કરવું, કેમ કે જનરલી આ કેરીનો પાવડર બનાવવા માટે ત્રણ ગણી ખાંડ વપરાય છે, પણ અહીંયા આપણે બે ગણી જ ખાંડ લીધી છે. અને જો તમે પ્રોપર રીતે આ કેરીના રસમાં ખાંડ ઉમેરશો તો જે કેરીનો પાવડર બનાવશું તેની સેલ્ફ લાઈફ વધશે, કેમ કે જે ખાંડ છે તે અહીંયા પ્રિઝર્વેટિવનું કામ કરશે. અને એ સિવાય જો તમે ખાંડ ઓછી નાખી હશે તો જ્યારે તમે કેરીને સૂકવશો ત્યારે તે સુકાવામાં વધારે સમય લાગશે અને ઘણી વખત તે બગડી જવાની પણ શક્યતા રહે છે. એટલે બને ત્યાં સુધી પોણા બેથી બે ગણી ઓછામાં ઓછી ખાંડ ઉમેરવી જ.
આ રીતે કેરીનો રસ અને ખાંડ મિક્સ થઈ જાય ત્યારે તેમાં તમે ઈચ્છો તો થોડું એટલે કે અડધા ટીસ્પૂનથી એક ટીસ્પૂન જેટલું મેંગો ઇમલ્સન એડ કરી શકો છો, જેનાથી કેરીનું પાવડર જે તૈયાર થશે તેનો કલર તો મસ્ત આવશે પણ તેમાં કેરીનો ફ્લેવર પણ વધી જશે. પણ આ મેંગો ઇમલ્સન ટોટલી ઓપ્શનલ છે. અત્યારે મેં પણ મેંગો ઇમલ્સન નથી ઉમેર્યું. હવે આ મિક્સરને સૂકવવા માટે આ રીતે મોટી ચારથી પાંચ થાળી લઈ લીધી છે. આ થાળીનું તળિયું ઢકાય એટલું મિક્સર તેમાં ઉમેરીશું અને આખી થાળીમાં સરસથી ફેલાવીને તેનું એક પાતળું લેયર તૈયાર કરીશું. અહીંયા આ મિક્સરનું લેયર બેથી ત્રણ એમએમ જેટલું હોવું જોઈએ. એક્ઝેક્ટ તમારે માપીને નથી કરવાનું, તમારા અંદાજ પ્રમાણે જ એકદમ પતલું લેયર તૈયાર થાય એ રીતનું થાળીમાં મિક્સર પાથરવાનું છે. આ રીતે અલગ અલગ થાળીમાં મિક્સર પાથરવાની જગ્યાએ જો તમારી પાસે કોઈ પણ મોટું પ્લાસ્ટિકનું ચોખ્ખું પાથરણું હોય તો તે પ્લાસ્ટિકના પાથરણા ઉપર આ મિક્સરને તમે ઇવનલી સ્પ્રેડ કરીને પણ સૂકવી શકો છો. આ કેરીના મિક્સરને આપણે પાથરી લઈએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારા વિડીયોઝ હિન્દી ભાષામાં જોવા ઈચ્છતા હો તો મારી Hindi recipe channel H N S કિચનને visit કરો, જેમાં તમને મારા બધા જ વીડિયો હિન્દી ભાષામાં જોવા મળશે અને તેની ચેનલ લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મિક્સરને અલગ અલગ મોટા વાસણમાં પાથરી લીધું છે. હવે તેને તમે તડકામાં અથવા તો પંખા નીચે પણ સૂકવી શકો છો. જો તમે આ મિક્સરને તડકે સૂકવશો તો તેને સુકાતા અંદાજે ત્રણેક દિવસ જેવો સમય લાગશે, પણ જો તમે તેને પંખા નીચે સૂકવશો તો તેને સુકાતા ચારથી પાંચ દિવસ લાગશે. એટલે બને ત્યાં સુધી દિવસે તડકે અને રાતે પંખા નીચે સૂકવવું, જેથી આ મિક્સર જલ્દી સુકાઈ જાય. એક દિવસ જેવું આ મિક્સરને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મિક્સરની ઉપરની સરફેસ ડ્રાય થઈ ગઈ છે. તો આ રીતે થોડું થોડું મિક્સર સુકાવા લાગે એટલે તેને આ રીતે તવેથા અથવા તો કોઈ પણ સ્પેચ્યુલાની મદદથી તેને થાળીમાંથી અલગ કરીને તેની સાઈડ ચેન્જ કરતા રહેશું, જેથી કરીને આ મિક્સર થોડું જલ્દી સુકાય. આ રીતે એક દિવસ પછી સાઈડ ચેન્જ કર્યા પછી ફરીથી એક દિવસ આ મિક્સર સુકાય ત્યાર પછી તેને ફરીથી આ જ રીતે સાઈડ ચેન્જ કરવી. અને જો મોટા મોટા લમ્સ એટલે કે મોટા ગઠોડા થયા હોય તો તેને હાથ વડે થોડું પ્રેસ કરીને તેનો ભૂકો કરવો, જેથી કરીને અંદરની સાઈડ મિક્સર સુકાણું ના હોય તો તે જલ્દી સુકાઈ જાય.
ત્રણથી ચાર દિવસ જેવું આ મિક્સચરને સૂકવ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ મિક્સચર પ્રોપરલી ડ્રાય થઈ ગયું છે, તેમાં અંદર થોડું પણ મોઇશ્ચર નથી. તો આ રીતે પ્રોપર મિક્સચરને ડ્રાય કરવાનું છે. આ ડ્રાય થયેલા કેરીના મિક્સચરનો જો તમારે પાવડર તૈયાર ના કરવો હોય તો તેને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. પણ જો આપણે તેનો પાવડર તૈયાર કરીશું તો તેને વાપરવામાં થોડી સરળતા રહેશે, એટલે આપણે તેનો અત્યારે પાવડર કરીશું. તો તેના માટે એક મિક્સચર જાર લઈ મિક્સચર જારમાં સમાય એટલું કેરીનું મિક્સચર ઉમેરીશું અને ત્યાર પછી તેને સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો એકદમ ઝીણો પાવડર તૈયાર કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કેરીનો પાવડર તૈયાર થઈ ગયો છે. આ પાવડર એકદમ ઝીણો હોવો જોઈએ. જો તમને જરૂર લાગે તો તેને મેંદાનો લોટ ચાળવાનો હવાલો આવે છે, જે એકદમ ઝીણો હોય, તેના વડે તમે ચાળી પણ શકો છો. પણ અત્યારે આ પાવડર એકદમ ઝીણો થઈ ગયો છે એટલે હું તેને ચાળતી નથી. આ પાવડર જેટલો ઝીણો હશે એટલી જ તેને વાપરવામાં સરળતા રહેશે, કેમ કે પાવડર જેટલો ઝીણો બનશે એમ તે પાણીમાં અથવા તો આપણે તેની કોઈ પણ રેસિપીઝ બનાવશું તો તેમાં તે ઝડપથી ઓગળી જશે. હવે આ જ રીતે બધા કેરીના મિક્સચરનો આપણે પાવડર તૈયાર કરી લેશું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણો આ પાકી કેરીનો પાવડર તૈયાર છે. આ પાવડરને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને તેને રૂમ ટેમ્પરેચર ઉપર એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. હવે આ કેરીના પાવડરને સાઈડમાં રાખી એક ગ્લાસમાં બેથી અઢી ટેબલ સ્પૂન જેટલો કેરીનો પાવડર લઈશું અને ત્યાર પછી તેમાં ઠંડુ પાણી ઉમેરીને તેમાં પાવડરને સરસથી ઓગાળી તેમાં બેથી ત્રણ આઈસ ક્યુબ એડ કરીને સર્વ કરીશું અને આપણું આ કેરીનું શરબત એટલે કે મેંગો માઝા અથવા તો ફ્રૂટી તૈયાર છે. આ શરબતમાં તમે લીંબુ અને થોડો સંચળ પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ શરબતને સાઈડમાં રાખી દઈશું અને એક મિક્સી જાર લઈ તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે આ કેરીનો પાવડર ઉમેરીશું અને તેની સાથે જ તેમાં અડધા કપ જેટલું વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું અને ત્યાર પછી એક ગ્લાસ દૂધ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. અને હવે તેને સર્વિંગ ગ્લાસમાં લઈ કેરીના ટુકડાથી ગાર્નિશ કરીને સર્વ કરીશું અને આપણું આ ઠંડુ ઠંડુ સિઝન વગરનું મેંગો શેક તૈયાર છે.
તો તમે આ જ રીતે કેરીના પાવડરનો ઉપયોગ કરીને મેંગો ફ્લેવરની કોઈ પણ રેસીપી તૈયાર કરી શકો છો. તો તમે પણ આ વખતે કેરીની સિઝન પૂરી થાય એ પહેલાં આ કેરીનો પાવડર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.